રાજકોટથી પ્રસિદ્ધ થતા ડેઇલી મોર્નિંગ ન્યૂઝપેપર હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર, નીડર, નિષ્પક્ષ અને વરિષ્ઠ પત્રકાર, લેખક, રાજકીય વિશ્લેષક અને રાજ્યની અનેક ગુજરાતી ન્યૂઝ ચેનલ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મની અનેક ચેનલ્સની ડિબેટમાં છવાઈ જતા જગદીશ મહેતા પર કોંગ્રેસ નેતા તુષારસિંહ ચૌધરીએ વ્યારા પોલીસ સ્ટેશનમાં આદિવાસીઓનું અપમાન કર્યાની ફરિયાદ દાખલ કરી છે. ત્યારે ગુજરાતભરમાંથી અનેક લોકો જગદીશ મહેતાના સમર્થનમાં આવી રહ્યા છે અને આ ફરિયાદ પાછી ખેંચવા માટે માંગ કરી રહ્યા છે. આજે rajkot પત્રકાર સંઘ દ્વારા જગદીશ મહેતા પર થયેલી ફરિયાદને પાછી ખેંચવા માટે કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા પર થયેલી ફરિયાદને પાછી ખેંચવા માટે આદિવાસી સમાજ સહિત અનેક લોકો હાલ તેમના સમર્થનમાં આવી રહ્યા છે. તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતના જાણીતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ આદિવાસી સમાજની પૂર્વ અને વર્તમાન સ્થિતિની આદિવાસી નેતા તુષાર ચૌધરી સાથે શાબ્દિક સરખામણી માત્ર કરી હોવાની વાતને લઈ વ્યારા પોલીસ સ્ટેશનમાં કરેલી ફરિયાદના કારણે રાજકોટના સમગ્ર પત્રકાર સંઘ અને સ્વતંત્ર પત્રકારો દ્વારા આજે આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં અનેક જાણીતી ટીવી ચેનલ્સ, ન્યૂઝ પોર્ટલ અને પ્રસિદ્ધ અખબારના પત્રકારો દ્વારા આ ફરિયાદ તર્કસંગત નહીં હોવાનું કહીને વખોડી છે. આ સાથે જ ખોટી ફરિયાદ રદ કરવા rajkot કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. જેમાં જાણીતા પત્રકાર મિલન ત્રિવેદીએ આ તકે જણાવ્યું હતું કે પત્રકાર એ સમાજનો અભિન્ન અંગ છે અને પત્રકારત્વમાં જે વ્યવસ્થિત પત્રકારો છે તે સમાજમાં જે કંઈ પણ પ્રશ્ન છે તેને લોકો સમક્ષ લાવે છે. દરેક ઇસ્યુમાં તેના વાંધા વચકા ગોતવા યોગ્ય નથી. જગદીશભાઈ એવા પત્રકાર છે જે તળપદી ભાષામાં સચોટ, સ્પષ્ટ અને સત્ય બોલે છે, જેના કારણે તે અનેક લોકોને ખૂંચે તે સ્વાભાવિક છે. તમે જે અર્થઘટન કરો છો તે ખોટું છે. ખરેખર તો જગદીશભાઈનું એ કહેવું પણ નથી. જગદીશભાઈ દરેક જ્ઞાતિને પ્રેમ કરે છે અને દરેક જ્ઞાતિના લોકો જગદીશભાઈને પ્રેમ કરે છે. આ ઉપરાંત 2 દિવસ પહેલા પણ સમસ્ત ઉપલેટા પત્રકાર તેમજ સ્વતંત્ર પત્રકારોએ આ ફરિયાદને તર્કસંગત ન હોવાનું કહીને વખોડી કાઢી હતી. આ સંદર્ભે જ ઉપલેટા મામલતદાર મારફત જિલ્લા કલેક્ટરને આવેદન પણ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત અનેક સામાજિક આગેવાનો, હોદ્દેદારો, પત્રકારો, આદિવાસી સમાજના હજારો લોકો અને એ સાથે જ લાખો લોકો સોશિયલ મીડિયામાં કોમેન્ટ્સ કરીને તથા આવેદન આપીને જાણીતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાના સમર્થનમાં હાલ આવી રહ્યા છે અને આ ફરિયાદ રદ કરવા માટે અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે આપણે પણ આશા રાખીએ કે આ મામલાનું જલ્દીથી જલ્દી નિરાકરણ આવે.
મહત્વનું છે કે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા એ ધારદાર, સચોટ અને નિર્ભય અને નિર્ભેળતાથી પોતાની આગવી છટામાં ટીવીથી લઈને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અનેક રાજકીય, સામાજિક અને વર્તમાન મુદ્દાને લઈ ડિબેટ કરતા હોય છે, જેને લાખો લોકો નિસ્દિન સાંભળતા હોય છે. જગદીશ મહેતાનો ઉદ્દેશ્ય હંમેશા લોકોના પ્રશ્નોને વાચા આપવાનો રહ્યો છે અને તેથી જ લોકો એમની વાતોને વધાવે છે તેવું લાખો લોકોનું કહેવું છે. જગદીશ મહેતાની જીવન સફર પર એક નજર કરીએ તો સતની ભૂમિ, તપની ભૂમિ, આસ્થાની ભૂમિ એવા somnath નજીક આવેલ પ્રાચીના પીપળવા ગામમાં જગદીશ મહેતાનો જન્મ થયો હતો. પીપળવાની ભૂમિથી જ જગદીશભાઈના જીવનમાં શરૂઆત થાય છે ભણતરની, ગણતરની અને ઘડતરની અને સાથે જ શરૂઆત થાય છે સંઘર્ષોની. mumbai, ahmedabad અને rajkot જેવા મોટા શહેરો એ સંઘર્ષના સાક્ષી રહ્યા છે. સુખ્યાત, સુપ્રસિદ્ધ અને ઐતિહાસિક એવા અભિયાન મેગેઝિનથી શરૂ કરીને અનેક સમાચાર પત્રો સાથે કાળજાની કલમથી લેખન કર્યું અને હાલમાં હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર તરીકે ફરજ બજાવે છે. આ ઉપરાંત પોતાની તળપદી ભાષા સાથે અનેક ડિબેટ કરતા રહે છે અને લોકો તેમને અવિરત સાંભળતા રહે છે. ત્યારે હાલ જગદીશ મહેતા પર થયેલી ફરિયાદને રદ કરવા ચોમેરથી માંગ ઉઠી રહી છે. આપ આ અંગે શું માનો છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.